મિત્રો, વિનોદ મેર વ્લોગ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે તમે જોઈ શકો છો કે આ રીતના શ્રીફળો ભરીને, કીડિયારું ભરીને અમે અંતરિયાળ વિસ્તારમાં મૂકવા માટે આવી ગયા છીએ. અહીંયા બધે મૂકતા આવીએ છીએ ક્યારથી. આજે હવે થોડાક શ્રીફળ તમે વધ્યા છે તો અમે તમને દેખાડ્યું કઈ રીતે આને મૂકવામાં આવ્યા છે. અને ચૈત્ર મહિનો શરૂ થાય એટલે કીડીઓ પોતાના ખોરાક માટેનો સંગ્રહ આમાંથી ભેગો કરતી હોય, એટલા માટે અમે આ કીડિયારું ભરવી છે. અને આ કીડિયારું ભરવાનું ખૂબ મહત્વ રહેલું છે, કારણ કે કીડીઓને કણ અને હાથીને મણ દેનારો ઈશ્વર છે, પણ એના માટે આપણને એ નિમિત્ત બનાવતો હોય છે. અને એટલા માટે આવું સેવાનું કાર્ય થતું હોય તો એમાં જરૂર સહભાગી બનજો, કારણ કે કુદરતે આ સૃષ્ટિનું જ્યારે નિર્માણ કર્યું ને ત્યારે એમાં દરેક પશુ પંખી જીવાત્માઓ માટે એના માટેની વ્યવસ્થા કરેલી છે. એ બધું આપણે એકલા એનો પચાવી પાડવું જોઈએ, એના માટે પણ એનો આપણે હિસ્સો ભાગ કાઢવો જોઈએ. પહેલાંના જમાનામાં ખેડૂત જ્યારે એના ખેતીવાડીમાં પાક થતો ને ત્યારે એમાંથી પણ એના માટે હિસ્સો કાઢતા, અને આજે પણ એ અભણ છે છતાં પણ એ નિયમને પાલન કરે છે, નિભાવે છે અને એ રીતનું કરતા હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતનું ખાડો આપણે કરી વાળ્યો છે. અહીંયા આ રીતનું શ્રીફળ મૂકી દેવું અને થોડુંક આ રીતનું બહાર વેરી પણ દેવું. આ રીતે કીડિયારું વેરવાનું કારણ એ છે કે આનાથી એક સુગંધ ફેલાશે અને આ સુગંધના આધારે કીડીઓ આ શ્રીફળ સુધી પહોંચી જાય છે. અહીંયા તમે આવો વગડાનો વિસ્તાર હોય ને ત્યાં શ્રીફળ વધારે ઊંડું ન દાટો ને તો પણ ચાલશે, કારણ કે અહીંયા કીડીઓ આ શ્રીફળ સુધી જરૂર પહોંચી જતી હોય છે. મિત્રો, આ રીતે કીડિયારું ભરવાનું ચૈત્ર મહિનામાં નહીં પણ આખા વર્ષ દરમિયાન ખૂબ મહત્વ રહેલું છે. આનાથી તમારા ઉપર કોઈ કોઈ ઋણ હોય, કોઈ દેવું હોય તો એ દૂર થતું હોય છે. અને આમ તો શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ જોવા મળે છે કે આ રીતનું જે શ્રીફળ તમે એક શ્રીફળ ભરો ને એટલે આખું ગામ જમે એટલું પુણ્ય તમને પ્રાપ્ત થતું હોય છે. આપણે આખું ગામ તો ન જમાડી શકીએ, પણ આવું સેવાનું કાર્ય જરૂર કરી શકીએ. તો બસ ચાલો આ રીતે એક પછી એક આપણે બધા શ્રીફળો અહીંયા વગડામાં આપણે મૂકી દેવાના છે. અને જો એક વાત ખાસ કહેવાની રહી ગઈ કે આ રીતે જ્યારે પણ તમે આવા ધાર્મિક કે સામાજિક કાર્યો કરતા હો ત્યારે આવા નાના બાળકોને પણ સાથે રાખવા, કારણ કે આના એનાથી એનામાં એક સારી પ્રેરણા મળશે અને એને એક આવા સેવાકીય કાર્ય માટે ભવિષ્યમાં પણ જોડાશે અને સારા સંસ્કારોનું સિંચન થતું હોય છે એના જીવનમાં. અને આવા કાર્યોમાં, આવા ધાર્મિક કાર્યોમાં કે સામાજિક કાર્યોમાં જો તમે કંઈક આપી શકતા હો ને તો ઈશ્વરનો આપણે આભાર માનવો જોઈએ કે આપણને એટલા આપણને શક્તિવાન બનાવ્યા છે કે આપણે કોઈ દીન દુખિયા, અબોલ પક્ષીઓ, ગરીબ ગરીબ જીવાત્માની મદદ કરી શકીએ છીએ. કારણ કે ઈશ્વરે આપણને એટલું આપ્યું છે ત્યારે આપણે બીજાને આપી શકીએ છીએ ને. જો આપણે જે ખાલી આપણને આપેલું છે એના માલિક બનીને પચાવીને બેસી જઈશું ને તો આપણે એક ખરેખર એક આપણે માનવતા ઉપર એક કલંક કહેવાય કે આપણે આટલું બધું આપણને ભગવાન આપે છે અને છતાંય આપણે એને દાબી દઈએ છીએ, તો પણ કુદરત પણ નારાજ થતો હોય છે. તો આમાં જે કોઈનો ભાગ હિસ્સો હોય એને એનું આપણે આપવું જોઈએ. ભલે આપણે એવું નથી કહેતા કે અમીર લોકો જ આપે, જે નાના માણસો છે ને એ પણ આપી શકે છે. ભલે થોડું, જેને થોડું આપ્યું છે એ થોડું આપે અને જેને ઝાઝું આપ્યું છે એ એવો ઉદાર જીવ રાખે અને ઝાઝું આપે તો આવા ધાર્મિક કાર્યો બનતા રહે અને થતા રહે. તેનાથી એક સમાજ ઉપર, આખા દેશ ઉપર એક સારી અસર થતી હોય છે અને ભવિષ્યમાં પણ કોઈ એવી કુદરતી આફતો, કોઈ એવી અનાવૃષ્ટિઓ કે જે આપણને સર્વસ્વમાં નુકસાન થતું હોય છે આખા સર્વ સ્થળ ઉપર, તો એવું બધું અટકતું હોય છે. આ જો તમે જોયો કોરોના ગયો ત્યારે કેવા લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા અને કેટલી આફત મોટી આવી પડી હતી. ત્યારે પછી તમે કીડિયારું પૂરવા જશો ને તો એ લેખે નહીં લાગે. આવું કરેલું છે ને તો ભવિષ્યમાં આગળ કામ આવશે અને આપણા બાળકો, આપણા સંતાનો એ પણ આમાંથી શીખશે અને એને પણ કંઈક આમાંથી મળશે કે નહીં આપણે પણ આ કામ આવું કરવું જોઈએ. આપણા પપ્પા કરતા, આપણા દાદા કરતા, આપણા મમ્મી આવું કાર્ય કરે છે તો આપણે પણ કરીએ. બાકી તમે નકરી રીલ્સ ને ઇન્સ્ટા ને ફેસબુકમાં નકરા રીલ્સ બનાવ્યા રાખશો ને તો બાળકો એ જ કરશે, આવું નહીં કરે. આવું એને ખબર પણ નહીં પડે કે આ શ્રીફળ શું કહેવામાં, કઈ રીતે કીડિયારું કરવાનું. તો બસ આવું બધું કરતું રહેવું જોઈએ. એ આપણા સનાતન ધર્મ માટે અને આપણે ધર્મ ધાર્મિક કાર્યો માટે આ બધું ખૂબ જરૂરી છે. કારણ કે મિત્રો, અબોલ પશુઓ, જીવજંતુઓ, પક્ષીઓ એ બોલી નથી શકતા, એને વાચા નથી. પણ એનો મતલબ એ નથી કે એનો આ વિશ્વ ઉપર, આ સંપત્તિ ઉપર, કુદરતી સંપત્તિ ઉપર એનો કોઈ હિસ્સો નથી, એનો કોઈ ભાગ નથી. આ દરેક સંપત્તિ ઉપર એનો પણ હિસ્સો છે, એનો પણ એક ભાગ છે. અને એ આપણે પચાવી પાડીએ ને તો કુદરત આપણને ક્યારેય ન માફ કરે. આ રીતે તમે તમારા ઘરે પણ શ્રીફળ ભરીને મૂકી શકો છો અને સંયુક્ત રીતે આખા ગામ સમસ્ત પણ આવું આયોજન તમે ગોઠવી શકો છો. કારણ કે ગામમાં માત્ર જાહેરાત કરશો ને કે ભાઈ આપણે આટલા સંકલ્પ કરવો કે ભાઈ પાંચ હજાર, દસ હજાર એટલા આપણે શ્રીફળ ભેગા કરીએ અને ભરીને મૂકવા છે, તો લોકો જરૂર તૈયાર થઈ જાય છે. અને અમુક તો એવા હશે ગામમાં બે ચાર લોકો કે એમ જ કહેશે કે ભાઈ બધો ખર્ચો હું ઉઠાવી લેવાનો, હું બધું કરી આપવા. પણ ના, એવું ન કરતા. બને ત્યાં સુધી આખા ગામને આમાં જોડવાનો પ્રયત્ન કરજો. બધા પોતાની રીતે યથાશક્તિ થોડું ઘણું આપે, શ્રીફળ આપે, કોઈ એમાં ભરવાની વસ્તુઓ સાત થી આઠ ધાન છે કે બધી તેલ, ઘી, ગોળ આ છે તે ઘઉં, ચોખા એ બધું આપે થોડું થોડું. એ રીતના એમને બધા પાસેથી લેજો, એટલે બધા પણ આમાં પુણ્યના ભાગીદાર થાય અને ગામ સમૃદ્ધ બને અને ગામનું કંઈક કંઈક ઈશ્વરીય શક્તિ ગામ ઉપર બની રહે. એવી કોઈ કુદરતી આફતો ન આવે ગામ ઉપર, ગામને એક સારું પોઝિટિવ એનર્જી મળે એવું થાય, એવું આ કાર્ય છે. લોટનો આપણે દાબો માર્યો હોય ને એ લોટ પેલા ખોલવો પડે, નકર પછી એમને પેક રહી જાય ને તો પછી ભૂલાઈ જાય તો કીડીઓ માંડ માંડ ખોલીને કાઢે એમાંથી.
ચાલો હવે થોડા થોડા બધે મૂકી જ દઈએ આપણે એક પછી એક જગ્યાએ. તડકો કારણ કે છે અત્યારે. ખાલી આને ખુલ્લું અહીં જાવા વગડા હોય એમાં મૂકી દઈએ ને તો પણ એમાંથી વ્યવસ્થા કરી વાળે અને આમાંથી લઈ જાય છે કીડીઓ, આમાં રહેવા ન દે. જો આ રીતના ખાલી આવા જગ્યા મૂકી દે ને આમ તો પણ એનું કીડીઓ વ્યવસ્થા કરી લે. થોડુંક હેઠે ખાલી દોડી નખાય એટલે દોડેલું હોય ને એટલે ત્યાં એને ખ્યાલ સુગંધ આવી જાય.
વીડિયો કેવો લાગ્યો એ પણ તમે અંતમાં જણાવજો અને કમેન્ટ કરીને તમારા વિચારો જણાવજો અને આમાં કંઈ ભૂલચૂક થઈ હોય એ પણ જણાવજો બસ. અને વીડિયો ગમ્યો હોય તો આપના સર્વ ધર્મપ્રેમી જનતા સુધી, સારા દર્શકો સુધી પહોંચાડજો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. જય શ્રી કૃષ્ણ, જય કષ્ટભંજન દેવ.